નમસ્કાર મિત્રો, જો તમે સાચા હો તો ગુસ્સો કરવાનો કોઈ અર્થ નથી અને જો તમે ખોટા હો તો ગુસ્સા કરવાનો તમારે કોઈ અધિકાર જ નથી. રાધે રાધે અને એકવાર ફરીથી આપ સૌનું એસ્ટ્રો વાણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીએશું વૃષભ રાશિના જાતકો માટે ચૌદ જુલાઈ સોમવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં તેમને કઈ સાવચેતીઓ રાખવી જોઈએ અને કઈ સારો સમાચાર મળી શકે છે તે અંગે વિગતવાર જાણકારી મેળવશું. ચાલો હવે જાણીએ કે આજે વૃષભ રાશિના લોકોનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને કરિયર ક્ષેત્રે શું પ્રગતિ થશે, પ્રેમ જીવન કઈ દિશામાં આગળ વધશે અને આરોગ્યની સ્થિતિ કેવી રહેશે. જો તમારી રાશિ વૃષભ છે તો કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જરૂરથી જોવો. આજે સોમવાર છે અને આ દિવસ ભગવાન શિવને અર્પિત છે. કમેન્ટ બોક્સમાં જરૂર લખો જય શિવ શંકર. અમે પ્રાર્થના કરીએ છીએ કે ભોલેનાથ તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર નવી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકનને ઓલ પર સેટ કરશો જેથી તમામ રાશિફળના અપડેટ્સ તમને સમયસર મળતા રહે. ચાલો હવે જોઈએ આજનું પંચાંગ. તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસ સોમવાર. તિથિ તૃતીયા અને ચતુર્થી. નક્ષત્ર ધનિષ્ઠા નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને બત્રીસ મિનિટ વાગે. સૂર્યાસ્ત સાંજે સાત વાગીને એકવીસ મિનિટ વાગે. આજનો શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટથી બપોરે બાર વાગીને ત્રેપન મિનિટ સુધી. આજનો અશુભ સમય રાહુકાળ સવારે આઠ વાગીને દસ મિનિટથી નવ વાગીને છ મિનિટ સુધી. આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય ટાળવું. લકી નંબર સાત. શુભ રંગ લી. ચાલો હવે આગળ વધીએ આજના રાશિફળ તરફ. આજનો દિવસ તમારા માટે ભાવનાઓ, નવા અવસર અને કેટલીક પડકારજનક પરિસ્થિતિઓનું મિશ્રણ રહેશે. એક તરફ તમે ભૂતકાળની યાદોમાં ખોવાઈ શકો છો, જ્યારે બીજી તરફ વર્તમાન પરિસ્થિતિઓને સમજતા તમે સંબંધોને સુધારવા અને સમસ્યાઓના ઉકેલ તરફ આગળ વધશો. આ સમય તમારા જીવનમૂલ્યો અને સિદ્ધાંતોની પુનઃસમીક્ષા કરવાનો છે જેથી ભવિષ્ય માટે મજબૂત પાયો તૈયાર કરી શકો. જો આજે તમને કોઈ અનુભવી વ્યક્તિ, શિક્ષક અથવા માર્ગદર્શક તરફથી માર્ગદર્શન મળે તો તે ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે.
તેમની વિચારો અને સમજદારીથી તમને સાચી દિશામાં આગળ વધવા માટે સ્પષ્ટતા મળશે. તમે આજે પબ્લિસિટી અને પ્રમોશનના નવા રસ્તાઓ અજમાવી શકો છો, જે તમને તમારા લક્ષ્ય તરફ લઈ જવામાં સહાયક થશે. આજે ચંદ્રમા તમારી રાશિના સપ્તમ ભાવમાં ગોચર કરે છે, જેના કારણે દાંપત્ય અને પ્રેમ સંબંધોમાં ખાસ મીઠાશ આવશે. લાગણીસભર જોડાણ વધુ ગાઢ બનશે અને સંબંધોમાં નવી સમજ ઊભી થશે. ગુરુની શુભ દૃષ્ટિ લાભભાવ પર છે, તેથી આજે તમને અચાનક કોઈ આર્થિક લાભ મળવાની શક્યતા છે, જે તમારી નાણાકીય સ્થિતિ સુધારશે અને મન પ્રસન્ન રાખશે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો સમય લાભદાયક છે. ઉચ્ચ અભ્યાસ માટે સારા મોકા મળી શકે છે અને અભ્યાસમાં ઉત્તમ પરિણામની સંભાવના છે, જે ભવિષ્ય માટે સારી દિશા આપશે. તમારી બૌદ્ધિક ક્ષમતા અને સંચાર કુશળતામાં આજે સુધારો જોવા મળશે, જેના કારણે કામકાજના ક્ષેત્રે તમારું પ્રતિષ્ઠાન વધુ મજબૂત બનશે અને તમે તમારા લક્ષ્યો ઝડપથી હાંસલ કરી શકશો. સૂર્ય અને મંગળની અનુકૂળ દૃષ્ટિ તમારા ઉર્જા સ્તર અને આત્મવિશ્વાસને ઊંચું કરશે, જેના કારણે તમે દરેક પડકારનો સામનો નિર્ભયતાથી કરી શકશો અને તમારું કાર્ય ઝડપથી પૂર્ણ કરી શકશો. જો કે, શનિની દૃષ્ટિ તમને આરોગ્ય અંગે સતર્ક રહેવા માટે ચેતવણી આપે છે, ખાસ કરીને ઠંડી, ખાંસી કે સાંધાના દુખાવાથી બચવું જરૂરી છે. બેદરકારી નુકસાનકારક થઈ શકે છે. કોઈ અજાણ વ્યક્તિ પર તરત વિશ્વાસ ન કરો, કેમ કે કેતુનો પ્રભાવ તમને ભ્રમ કે છેતરપિંડીની સ્થિતિમાં મૂકી શકે છે. સતર્ક રહેવું જરૂરી છે. વિરોધીઓની પ્રવૃત્તિઓ સક્રિય રહી શકે છે, એટલે તેમના ષડયંત્રોથી દૂર રહેવું અને તેમની ચાલ પર નજર રાખવી ખૂબ આવશ્યક રહે. રાહુની ચાલ આજના દિવસે તમને થોડી ભાવુકતા તરફ ખેંચી શકે છે, જેના કારણે સામાન્ય બાબતોને પણ તમે દિલ સાથે જોડાઈ શકો છો. આવી સ્થિતિમાં ધ્યાન, યોગ અથવા કોઈ સર્જનાત્મક પ્રવૃત્તિ સાથે જોડાવું તમારા મનને શાંતિ આપશે અને માનસિક સંતુલન જાળવી રાખવામાં મદદરૂપ થશે. આજે ધાર્મિક કાર્યોમાં ભાગ લેવા માટે ઉત્તમ દિવસ છે, જેનાથી આત્મવિશ્વાસમાં વધારો થશે અને મનમાં શાંતિની લાગણી થશે. આજનો દિવસ તમારા માટે તક તેમજ કેટલીક પડકારો સાથે આવશે. જો કે ગ્રહોની અનુકૂળતા તમારી સાથે રહેશે અને અણધારી રીતે લાભ મળવાની સંભાવના છે.
હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજે તમારા વૈવાહિક સંબંધોમાં મીઠાસ રહેશે, જેના કારણે ઘરમાં સકારાત્મક અને આનંદમય વાતાવરણ રહેશે. માનસિક રીતે તમને આરામની અનુભૂતિ થશે. જો કોઈ પ્રેમ સંબંધ ચાલી રહ્યો છે, તો આજે પ્રેમસભર પળો સાથે વિતાવવાની ખાસ તક મળશે. તમારા ખાસ વ્યક્તિ સાથે બહાર ફરવા અથવા કોઈ યાદગાર ક્ષણ વિતાવવાનો મોકો મળી શકે છે. તમારું મન પહેલા કરતાં વધુ શાંત રહેશે અને તમે ફરીથી પ્રેમ સ્વીકારવા માટે તૈયાર લાગશો. શક્ય છે કે આજે તમે એક ખાસ વ્યક્તિથી મળી શકો જેના માટે તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આવી સ્થિતિમાં તે ઉલઝણભર્યા ભાવોથી દૂર રહો જે વારંવાર તમારા ભાવોને શમાવી દે છે. આજે પ્રેમના માર્ગે વિશ્વાસ અને શાંતિ સાથે આગળ વધો, કારણ કે આ વખતે નિરાશ થવાનો કોઈ સંકેત નથી. તમારું પાર્ટનર તમારા ભાવોને સારી રીતે સમજી શકશે અને તમે બંને વચ્ચે મજબૂત વિશ્વાસ અને ઊંડી સમજદારી વિકસિત થશે. સંબંધમાં નકારાત્મક બાબતોને અવગણો અને સકારાત્મક પાસાને અપનાવીને આગળ વધો. તમારા પાર્ટનરને ખાસ ફીલ કરાવવા માટે આજે કોઈ પસંદગીનો ભેટ આપવી કે રોમેન્ટિક ડિનરનું આયોજન કરવું ઉત્તમ વિચાર બની શકે છે. આવા પ્રયાસો તમારા સંબંધોને વધુ મજબૂત બનાવી શકે છે. રહેશે. હવે જોઈએ કારકિર્દી સંબંધિત સ્થિતિ. કાર્યક્ષેત્રમાં આજે તમારું કામ ઝડપી રહેશે અને કેટલાક પ્રભાવશાળી લોકોને મળવાનો અવસર મળી શકે છે, જેમની મદદથી તમારું કારકિર્દી નવી દિશામાં આગળ વધશે. આજનો દિવસ રાજકીય કે સામાજિક ક્ષેત્રથી જોડાયેલા લોકોને પણ લાભદાયક બની શકે છે. મનોરંજન, સર્જનાત્મકતા કે મીડિયા સંબંધિત કામોમાં પણ તમારી વ્યસ્તતા જોવા મળી શકે છે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે અને તણાવ ઘટશે. આર્થિક સ્થિતિમાં સુધારો દેખાશે અને નાણાકીય યોજના માટે પણ આજનો દિવસ યોગ્ય ગણાય. સેલ્સ અથવા માર્કેટિંગ ક્ષેત્રે જોડાયેલા લોકોને આજે નવો સંપર્ક મળી શકે છે જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. જો તમે આ ક્ષેત્રમાં નથી પણ હો, તો પણ તમારા લોકો સાથેના સંવાદ કૌશલ્યના કારણે તમને સફળતા મળશે અને તમારી મહેનતને માન્યતા મળશે. જો તમે મિલકતમાં રોકાણ કરવાનો વિચારી રહ્યા છો, તો આજે સારો સોદો મળવાની શક્યતા છે. પરંતુ કોઈપણ દસ્તાવેજ પર સાઇન કરતા પહેલા સારી રીતે ચકાસણી કરજો, જેથી પછી કોઈ મુશ્કેલી ન આવે. હવે કરીએ આરોગ્ય અંગે વાત. આજના દિવસે ઠંડક, શરદી કે સાંધાના દુખાવાની તકલીફ ઉદ્ભવી શકે છે.
એથી બચવા માટે તમારું ખાસ ધ્યાન રાખો અને કાંઈ પણ બાબતમાં અશ્રદ્ધા ન રાખો. માનસિક રીતે થોડી ઉદાસી કે એકલતાની લાગણી થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારા પોતાના લોકો સાથે વાત કરો અને મનની વાત વહેંચો. આજના રોજ તમારા ખોરાક પર ખાસ ધ્યાન આપવો જરૂરી છે. વધુ કામથી પોતાને થાકાવવું નહીં, કારણ કે શરીર માટે આરામ પણ એટલું જ આવશ્યક છે. સકારાત્મક વિચારો અને નિયમિત જીવનશૈલી અપનાવવાથી તમારા આરોગ્યમાં ધીરે ધીરે સુધાર થશે. આ સમયે તમે તમારી ફિટનેસ તરફ પ્રેરિત છો, જે એક સારો વિચાર છે. યોગ, દોડ અને અન્ય કસરતો નિયમિત કરો. જો પહેલાથી કોઈ શારીરિક ભાગમાં નબળાઈ લાગે છે, તો નિષ્ણાતની સલાહ લો અને યોજના બનાવીને આગળ વધો. હવે વાત કરીએ આજે કરવાની વિશેષ ઉપાયની. આજે પીપળના વૃક્ષની પરિક્રમા કરો અને તેની ઉપર શુદ્ધ પાણી અર્પણ કરો. સાથે કાળા તિલ અને સરસવના તેલથી અભિષેક કરો. આ સરળ ઉપાય નકારાત્મક શક્તિઓથી સુરક્ષા કરશે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનું પ્રવાહ લાવશે. હંમેશા સકારાત્મક વિચારધારાથી આગળ વધતા રહો, એ જ સફળતાની સાચી ચાવી છે. તમારો દિવસ શુભ અને મંગલમય રહે.